નર્મદા જિલ્લાના રાજપીપળા ડેડિયાપાડા રોડ ઉપર યાલ વિતાડા ગામ પાસે નાળું ધોવાઈ જતા લોકો હવે ખાડીના ધસમસતા પાણીમાંથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે.
ગઈકાલે રાજપીપળા દેડિયાપાડા રોડ ઉપર આવેલ યાલ બિતરડા ગામ પાસે નાળાના બે ટુકડા થતા મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવાયો છે. આ નાળું બંધ થતા નજીકના ગામોના લોકો જીવના જોખમે ખાડી પસાર કરવા મજબૂર બન્યા છે. ગઈકાલે નર્મદાના અનેક વિસ્તારમાં તેમજ ભરૂચના નેત્રંગ વિસ્તારમાં છ કલાકમાં વરસેલા મુસળધાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, તો નદીઓ અને નાળાઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. નર્મદાની વાત કરવામાં આવે તો છ કલાકમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. નર્મદામાં ભારે વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા છે. નદી તળાવોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં રાજપીપળાના દેડિયાપાડા રોડ ઉપર આવેલ તેમજ નેત્રંગના મોવીથી ડેડિયાપાડાને જોડતા રોડ પર યાલ બિતરડા ગામ પાસે નાળું તૂટી જતા નાળાના વચ્ચેથી બે ટુકડા થઈ ગયા હતા. આ નાળું તૂટી જવાથી મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવાયો છે, જેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. પરંતુ અવર જવર કરતા ગ્રામજનોએ નાળું બંધ થતા જીવના જોખમે ખાડી પસાર કરવાનો વારો આવ્યો છે. લોકોને જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાં ખાડી ઓળંગતા અને બાઇક સહિત લોકો સામે પાર કરતા જોખમી રીતે ખાડી પાર કરી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? આ સવાલો હાલ તો લોકચર્ચાનો વિષય બન્યા છે. વહેલી તકે આ નાળું બને તેવી લોક માંગ ઉઠી રહી છે.